टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલમાં આપની સાથે હું મયુરી. બુલેટિનની શરૂઆતમાં મહારાષ્ટ્રના મુદ્દા પર નજર કરીએ. મહારાષ્ટ્રમાં ગુજરાતીને તમાચો સહન નહીં થાય, આવું એટલા માટે કહેવું પડે છે કેમ કે થાણેની એ ઘટના કે જેણે સમગ્ર મહારાષ્ટ્રમાં વસતા ગુજરાતીઓને સ્તબ્ધ કરી દીધા છે. મહારાષ્ટ્રમાં મરાઠી ભાષાનો વિવાદ ઉગ્ર બન્યો છે. એ ગુજરાતી વેપારીને લાફો ઝીકવાની ઘટના સામે આવી. મુંબઈમાં અન્ય વેપારીઓ પણ મેદાને ઉતર્યા. વેપાર ધંધો બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. મારવાડી સમાજે પોલીસ ફરિયાદ નોંધાવી છે. થાણેમાં મનસેના કાર્યકરોએ ગુજરાતીને લાફો ઝીકી દીધો. આ દુકાનદારે ફક્ત એટલું પૂછ્યું હતું કે શા માટે મરાઠી ભાષાએ બોલવી ફરજિયાત છે અને તેણે ગુજરાતીનો આગ્રહ રાખ્યો, એટલા માટે મનસેના કાર્યકરોએ એક બાદ એક ત્રણથી વધુ લાફા માર્યા અને તેને હેરાનગતિ કરી છે. મનસેના કાર્યકરોએ કહ્યું કે આ મહારાષ્ટ્ર છે, અહીં બીજી કોઈ ભાષા નહીં ચાલે, માત્ર મરાઠી જ બોલવી પડશે. મહત્વનું છે કે ગયા મહિને જ એમએનએસ નેતા રાજ ઠાકરે મહારાષ્ટ્ર સરકારને અપીલ કરી હતી કે તેણે એક લેખિત આદેશ જાહેર કરવો જોઈએ કે પહેલા ધોરણથી બાળકોને ફક્ત મરાઠી અને અંગ્રેજી શીખવવામાં આવશે, હિન્દી ફરજિયાત બનાવવામાં આવશે નહીં.
कंपलसरी हो गया है।
तुम क्या बोले, क्यों क्यों मराठी बोलने का? क्यों मराठी बोलने का मतलब तुम्हारा लफड़ा हुआ था ना, तुम मनसे के ऑफिस में आए थे, संदीप राणे साहब के ऑफिस में।
अभी से कंपलसरी हुआ। अरे हमको थोड़ी मालूम है कभी कंपलसरी हुआ।
आज तो आपको मैं क्या बोला, क्या बोला आपको मैं?
हमको मराठी आता ही नहीं तो
फिर मैं आपको क्या बोला?
सिखाना पड़ेगा हमको, हमको सिखाना पड़ेगा।
तो आप उल्टा क्यों बोल रहे हैं मेरे को?
अरे यार हमको मराठी नहीं आता तो सिखाना पड़ेगा ना।
सीखेगा करके क्या बोला? क्यों मराठी बोलने का मतलब ये क्या होता है? क्यों मराठी मतलब?
अरे उसको मराठी आती है।
ये बोलो, प्रेस वाला बोलो,
कौन से कौन से राज्य में काम कर रहे हो? महाराष्ट्र में ना, इतना मालूम है ना?
प्रेस वाला बोलो, ठीक है,
महाराष्ट्र में कौन कौन सी भाषा बोली जाती है?
सब भाषा में।
कौन सी
तुझ्या।
कौन सी भाषा बोली जाती है?
काम को ना प्रेम से।
कौन सी भाषा बोली जाती है? कौन सी भाषा बोली जाती है?
તો આપણો દેશ જ્યારે આઝાદ થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ જે પ્રકારે આખા રાજા રજવાડાઓને એકત્ર કરવાનું એક જે મોટો પડકાર હતો, એક ભગીરથ કાર્ય હતું, એ એમણે સંપન્ન કર્યું. અને એ વખતે જે આપણા દેશની આઝાદીમાં જેટલા પણ લોકોનું યોગદાન છે, જેટલા પણ એ નેતાઓ જે છે, એ તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓ, ગાંધીજી, સરદાર નહેરુ, એ તમામના મનમાં એક લાગણી હતી કે હવે અંગ્રેજોના રાજમાંથી જ્યારે આપણો દેશ મુક્ત થયો છે ત્યારે સમગ્ર દેશના લોકો એક બનીને રહે, કોઈ પણ વાત વાદ વિવાદ થાય નહીં. પરંતુ ક્યાંક એ જે ભાવના છે એ ભાવના સાથે રમત કરવામાં આવી રહી છે, ક્યાંક રાજકીય લાભ ખાટવાનો પ્રયાસ છે અને તેના લીધે લોકોની લાગણી ભડકાવવાનો એક પ્રયાસ એ સતત ચાલી રહ્યો છે. મુંબઈમાંથી, મહારાષ્ટ્રમાંથી અવારનવાર કિસ્સા સામે આવી રહ્યા છે, વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે કે જ્યાં લોકોને ફરજિયાત મરાઠી ભાષા બોલવાની ફરજ પાડવામાં આવતી હોય. આજે સમગ્ર વિવાદ જે આપે આ વિડીયો જોયો દર્શક મિત્રો, અને એની જે શરૂઆત છે એ માર્ચ બે હજાર પચીસમાં થઈ કે જ્યારે આરએસએસના એક વરિષ્ઠ નેતાએ કહ્યું કે મુંબઈની કોઈ એક ભાષા નથી, દરેક વ્યક્તિએ મરાઠી શીખવી એ જરૂરી નથી. અને આ નિવેદન બાદ રાજકીય પક્ષો, સ્થાનિક સમુદાયો વચ્ચે તણાવ વધ્યો છે અને થાણેની હવે આ ઘટના, અને આ ઘટના ક્યાંક એક અલાર્મિંગ સિચ્યુએશન, એક લાલબત્તી સમાન ઘટના લાગી રહી છે કે જો આ જ રીતે દરેક ગુજરાતી ઉપર મરાઠી ભાષા થોપવામાં આવશે તો પછી ગુજરાતી લોકો કે જેમનું આટલા વર્ષોથી મુંબઈના અર્થતંત્રમાં, સમગ્ર મહારાષ્ટ્રના અર્થતંત્રમાં યોગદાન જે રહ્યું છે એ યોગદાનની ક્યાંક અવહેલના થઈ રહી છે, અપમાન થઈ રહ્યું છે. તો પછી શું મુંબઈ જે છે એ મુંબઈના લોકોએ, મરાઠી લોકોને મોટો ફટકો ન પહોંચે, ક્યાંક મોટું નુકસાન ન પહોંચે? તો આજ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાન જોડાયા છે. હું આપને એમનો પરિચય કરાવી દઉં. વરિષ્ઠ પત્રકાર ઋષાંક ઠાકર આપણી સાથે જોડાયા છે. ઋષાંકજી, સ્વાગત છે આપનું આ ચર્ચામાં. સાથે જ આપણી સાથે જોડાયા છે મુંબઈના સ્થાનિક જૈન સમાજના અગ્રણી હાર્દિક હુંડિયા. હાર્દિકભાઈ, આપનું પણ સ્વાગત છે આ ચર્ચામાં. પહેલો સવાલ ઋષાંકભાઈ હું આપને પૂછવા માંગીશ, જે રીતે આ સમગ્ર ભાષા વિવાદ સામે આવ્યો છે, ફક્ત એ ગુજરાતી દુકાનદારને થપ્પડ મારવામાં આવી આ સામાન્ય ઘટના નથી. આ સમગ્ર જે મુંબઈમાં, મહારાષ્ટ્રની અંદર જે ગુજરાતી લોકો વસે છે એના સ્વમાન સ્વમાન ઉપર ઘા સમાન આ ઘટના છે. આ એ પ્રકારની ઘટના છે કે જ્યાં ક્યાંક એવું હતું, પહેલાના સમયમાં એવું ચિત્ર હતું મહારાષ્ટ્રના રાજકારણનું કે પહેલા યુપી બિહારના લોકોને ટાર્ગેટ કરવામાં આવતા હતા, ક્યાંક જે દક્ષિણ ભારતના લોકો કે જે ત્યાં વસતા હતા એમને ટાર્ગેટ કરવામાં આવતા. હવે ગુજરાતી લોકોને શા માટે આ રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે? આટલા વર્ષો બાદ અત્યારે જ્યારે ગુજરાતી લોકોને આ રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, એટલે શું લાગી રહ્યું છે, શા માટે અત્યારે રહી રહીને આ વિવાદ હવે ઊભો થયો છે?
સૌથી પહેલાં તો મનસે છે મહારાષ્ટ્ર નવનિર્માણ સેના, એનું પોતાનું રાજકીય અસ્તિત્વ શોધી રહી છે અને પોતાની જમીન તૈયાર કરી રહી છે, આધાર તૈયાર કરી રહી છે. બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણીમાં મહારાષ્ટ્રની એક પણ બેઠક એને મળી નથી, એટલે એ પોતાનું રાજકીય અસ્તિત્વ, પોતાનો આધાર, જનાધાર તૈયાર કરી રહી છે. અને મુંબઈની અંદર ભાષા એક બહુ મોટો વિવાદ છે. એની શરૂઆત નાઇન્ટીન સિક્સટી સિક્સમાં થઈ હતી કે જ્યારે શિવસેનાની સ્થાપના થઈ ગઈ હતી, શિવસેનાની શરૂઆત થઈ ગઈ હતી. એમ બાળ ઠાકરે જ એના બીજ રોપ્યા હતા કે આ ભાષાના આધારે ભેદભાવના. એનું કારણ છે કે એ વખતે મુંબઈની સ્થિતિ અને અત્યારની સ્થિતિ બિલકુલ સમાંતર છે, સમાન છે. ત્યારથી ભૌગોલિક સ્થિતિ કે ત્યાંની જિયોગ્રાફિક સ્થિતિ છે, વેપારની સ્થિતિ છે, એ બધી સ્થિતિમાં કોઈ જ ફેરફાર પડ્યો નથી. મુંબઈની અંદર આપણે સમજવું જોઈએ કે આખો જે વ્હાઇટ કોલર જોબ છે એ સાઉથ ઇન્ડિયન લોકોના હાથમાં છે, રેસ્ટોરન્ટ બિઝનેસ છે એ સાઉથ ઇન્ડિયન લોકોના હાથમાં છે, જ્યારે ટ્રેડ અને ઇન્ડસ્ટ્રી છે એ ગુજરાતીઓના હાથમાં છે.
રહ્યું સામાન્ય નોકરીઓ, મજૂરી કામ કરવાનું રહ્યું, તે એ ફક્ત મરાઠીઓની પાસે રહી. એટલે મરાઠીઓ મોટા ભાગે મજૂરી કામ જ કરે છે. એટલે આ જ વાત ખૂટે ખૂંચે છે મરાઠીના મનમાં કે મારી જમીન પર આવીને સાઉથ ઇન્ડિયન પ્રગતિ કરે છે, ગુજરાતી પ્રગતિ કરે છે. એટલે આ જે લોકોના મનમાં જે ભાવના છે એનો એક્સપ્લોઇટ કર્યું છે બાળ ઠાકરે, અને ત્યારથી એ જ પરંપરા રહી છે. ને આ મનસેની પાસે અત્યારે સ્થાનિક કોઈ મુદ્દા નથી. મુંબઈનો વિકાસ થયો છે, મહારાષ્ટ્રનો વિકાસ થયો છે, એટલે તો ફરી આપણે ચૂંટાઈને આવ્યા છે. તો આ જ કારણસર મનસે પોતાનો જનાધાર તૈયાર કરી રહી છે. એની પાસે જોવા જઈએ તો હથિયારો કોઈ જ નથી, એકમાત્ર હથિયાર ભાષા છે ને એ સફળ નીવડેલું છે મહારાષ્ટ્રની ચૂંટણીમાં છેલ્લા કેટલાક દશકાઓમાં. અને બાળ ઠાકરેની પરંપરા છે તો એને જ આખરે આ રાજ ઠાકરે આગળ વધાવી રહ્યા છે.
બિલકુલ. હાર્દિકભાઈ, આપને પૂછવા માંગીશ, જે રીતે આ સમગ્ર વિવાદ સામે આવી રહ્યો છે, કેવી રીતે રોજિંદા અત્યારે જે સમય પસાર થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક ગુજરાતીઓને કોઈને કોઈ વ્યક્તિ એવું મળી જાય જે એમને સતત એવું કે મરાઠી ભાષા થોપવાનો પ્રયાસ કરે, કે એમને સતત એવું કે જો તમારે મરાઠી ભાષા ન બોલતા આવડતું હોય તો તમે અહીંયાથી ચાલ્યા જાઓ. એટલે આ પ્રકારે જે આખો આ વિવાદ છે, કેવા પ્રકારે સ્થિતિનો સામનો કરી રહ્યા છે ત્યાંના ગુજરાતીઓ?
ખરેખર બહુ દુઃખની વાત છે. ભાઈ વિશાળે પણ જે પ્રમાણે વાત કરી, જે આ સ્થિતિ મહારાષ્ટ્રની હતી અને આજે પણ એ સ્થિતિ હજી કાબુમાં તો ન જ આવી કહેવાય, પણ એક વાત તો જરૂર કહીશ, બાળા સાહેબ ઠાકરે એક વાત સરસ મજાની કહી હતી વર્ષો પહેલા કે મહારાષ્ટ્રની સરસ્વતી અને ગુજરાતી અને મારવાડીની લક્ષ્મી જો ભેગા થઈ જાય તો મહારાષ્ટ્રનો વિકાસ જબરદસ્ત થાય. અને ખરેખર અત્યારે મહારાષ્ટ્રનો વિકાસ તો એટલો બધો થયો છે જેની કોઈ હદ નથી, કારણ કે અહીંયા રાષ્ટ્રના દરેક ખૂણા ખૂણાઓમાંથી લોકો મહારાષ્ટ્રમાં કામ કરવામાં આવે છે. મહારાષ્ટ્રની અંદર ગુજરાતી, મારવાડી કે યુપી જેટલા પણ પ્રાંતવાદના લોકો જેઓ પણ અહીંયા આવીને વસ્યા છે, તેઓએ હંમેશા એક જ વિચાર કર્યો છે, આપણે મહારાષ્ટ્રનો વિકાસ કરીએ. એમણે એમ વિચાર નથી કર્યો કે આ ગુજરાતી કે આ મારવાડી કે આ મરાઠી. મરાઠી ભાઈઓનો પણ ખૂબ સપોર્ટ મળ્યો આપણને, ત્યારે આપણે બધાએ વિકાસ કર્યો. પણ અમુક આ ટાઈપના જે તત્વો છે જેણે ગઈકાલે જે પ્રમાણે મગજમારી મીરા ભાઈંદરની અંદર કરી અને એક જોધપુર સીટવાળા મારવાડી ભાઈને લોકોએ જે રીતે માર્યા, હવે આ ચાર જણા ભેગા થઈને મારે એનો મતલબ એમ નથી કે આ મનસે ખરાબ છે, પણ જે વિવાદ મનસેના દુપટ્ટા પહેરીને આ લોકો આવીને અને જે પ્રમાણે જે સ્થિતિ આ લોકોએ સર્જી, તો આજે ખરેખર તો મારવાડી, ગુજરાતી અને મારા ભાઈંદરની અંદર જે પ્રમાણે એકતા લોકોએ બતાવી છે એ એકતાને પણ ખરેખર ધન્યવાદ છે. અને હવે એકતા લાવવાની જરૂર પણ છે. બધા જ મરાઠી ભાઈઓ કોઈ ખરાબ જેવું નથી. આ ચાર જણના કારણે જો મનસે નું નામ ખરાબ થતું હોય તો મનસેના રાજ ઠાકરે સાહેબે આવીને એક અપીલ બહાર પાડવી જોઈએ કે આ લોકો જે કરી રહ્યા બહુ ખોટું કરી રહ્યા છે. રાજ સાહેબ ઠાકરેના પણ ઘણા બધા એવા દોસ્તારો છે જે ગુજરાતી અને મારવાડીઓ છે. મારવાડીઓ પણ એમના પક્ષની અંદર સારા એવા હોદ્દા ઉપર બેઠા છે. રાજ ઠાકરે સાહેબને હું તો પોતે પર્સનલી મળ્યો છું, એમના ઘરે પણ ગયો છું. એમના ઘરનું શિસ્ત અને એમની વિનય વિવેકતા જોઈને આપણને એમ લાગે કે આ ઘટના આ લોકોએ કઈ રીતે કરી. રાજ સાહેબનો બાળક, એમનો જે સુપુત્ર છે અમિત, જેણે ઇલેક્શન લડ્યું, કે બાલા નંદગાંવ જે એમના નેતા છે, જ્યારે તમે એમને મળશો તો તમને એમ લાગશે કે શિસ્ત અને વિવેકનો અદ્ભુત ખજાનો છે. રાજ સાહેબ ઠાકરે જ્યારે એન્ટ્રી કરે ઓફિસમાં ત્યારે બાલા નંદગાંવકર સાહેબ કે એમનો દીકરો અમિત પણ ઊભા હોય તો ઊભા જ રહે, એ લોકો પણ આટલી રિસ્પેક્ટ કરે. ત્યારે આ વાત માનવામાં નથી આવતી કે આ ચાર જણા જે આટલું ખરાબ કૃત્ય મહારાષ્ટ્રની અંદર જે કર્યું, મીરા ભાઈની અંદર જે મારવાડી ભાઈને જે પ્રમાણે લાફા માર્યા, મને તો એમ લાગે છે કદાચ આ એમનો પોતાનો કોઈ પર્સનલ મામલો હશે, મને લાગતું નથી કે મનસે આમાં સામેલ હોય. પણ જે પણ ઘટના ઘટી એ બહુ દુઃખદ ઘટી છે અને આનાથી પ્રાંતવાદનો ઝઘડો વધશે, હવે ઘટશે નહીં. દરેક પ્રાંતવાદના લોકો બધા ભેગા થઈને આજે જે પ્રમાણે મોરચો કાઢ્યો એમાં બધી જ કાસ્ટના લોકો હતા. મરાઠી લોકોએ પણ સપોર્ટ કર્યો આપણને કે નહીં, આ આવી વસ્તુ ન થવી જોઈએ. તો આના ઉપર જો ભારત સરકારે ખરેખર તો એક ડિસિઝન લેવું જોઈએ, કારણ કે દેવેન્દ્ર ફડણવીસ પોતે મરાઠી છે, તો એ જલ્દી આવું કઈ ડિસિઝન મને લાગતું નથી કે મરાઠીઓની વિરુદ્ધમાં લે, પણ એમને બી સમજવું જોઈએ. અને આજે મહારાષ્ટ્રની સરકારની અંદર આપણા મારવાડી મંગલ પ્રભાતજી લોઢા પણ એમનું યોગદાન આપી રહ્યા છે. આજે કોઈ એવી ઘટના એવી રાજકારણમાં તો લાગતી નથી કે મરાઠી વર્સેસ કોઈ પણ હોય. આજે મુંબઈની અંદર પણ દરેક નેતાઓ આવે છે અને કહે છે કે ભાઈ તમે અમારા પ્રાંતમાં એને બિઝનેસ કરો, અમારા પ્રાંતમાં એને બિઝનેસ કરો, પણ છતાં પણ લોકો મહારાષ્ટ્રમાં બિઝનેસ કરે. એના કરવાથી આજે એક ઓફિસ નવી ખુલે તો આઠથી દસ લોકોને રોજી રોટી મળે છે. એમાં મહારાષ્ટ્રીયન પણ હોય, ગુજરાતી પણ હોય, મારવાડી પણ હોય અને યુપીવાળા પણ હોય. તો મહારાષ્ટ્રીયન ભાઈઓ જે આ ધમાલ કરવા વાળા લોકો છે એમને સમજવું જોઈએ કે ખરેખર આપણે આ જે પ્રમાણે કૃત્ય કરી રહ્યા એનાથી કેટલું બધું મહારાષ્ટ્રને નુકસાન થાય છે. મહારાષ્ટ્રથી બહારથી આવનારા લોકો પણ તો આ ટુરિઝમનો પણ એક બહુ મોટો ધક્કો પડશે. તો ખરેખર સરકારે વિચારવું જોઈએ કે આના માટે કે જો આવા કોઈ તત્વો આ ટાઈપનું કોઈ કામ કરતા હોય તો એમને સખતમાં સખત સજા થવી જોઈએ. અને જો આ ટાઈપની જો ઘટનાઓ દેશમાં ઘટશે મહારાષ્ટ્રની અંદર તો દેશ માટે ખરેખર બહુ દુઃખદ બાબત છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહજી, આ લોકોએ પણ હવે આ બાબતને એકદમ મુદ્દો નજીકમાં લઈને આવા કાર્યો કરનારની વિરુદ્ધની અંદર કઠિનમાં કઠિન કાનૂની કાર્યવાહી કરવી જોઈએ.
બિલકુલ. ઋષાંકભાઈ, જે રીતે આપે કહ્યું કે મનસે એક એવો પક્ષ છે કે ધીરે ધીરે એનું જે રાજકીય પ્રભુત્વ છે મહારાષ્ટ્રના રાજકારણમાં એક ડૂબતા સુરજ સમાન જ છે હવે, તો ક્યાંક આ મુદ્દાને લઈને એવું લાગી રહ્યું છે કે આ જે મુદ્દો છે હવે એ મુદ્દો કેટલો પ્રભાવી થઈ શકે, ખાસ કરીને ત્યારે જ્યારે જે થાણે જે છે, થાણેમાં ક્યાંક ચૂંટણીનો માહોલ એક ઊભો થઈ રહ્યો છે, એના માટેનો આ પ્રયાસ છે?
બિલકુલ, એકચ્યુઅલી આ એક અપવાદરૂપ ઘટના નથી. માર્ચની અંદર અંધેરીમાં ડીમાર્ટના એક કર્મચારીને તમાચો મારવામાં આવ્યો હતો. પછી બીજી એપ્રિલે પવઈમાં સુરક્ષા ગાર્ડને તમાચો મારવામાં આવ્યો હતો. આવી ઘટનાઓ સતત બનતી રહે છે અને સમાચારોમાં આવતી રહે છે, પરંતુ એક્શન લેવાતી નથી. પોલીસ પણ લાચાર છે, કેમ કે પોલીસની અંદર મરાઠી માણસો છે, કરનાર અપરાધી મરાઠી માણસો છે, એટલે ઓબ્વિયસલી એક્શન લેવાતી નથી. અને જ્યાં વાત જ્યાં સુધી મનસેની છે તો હું સ્પષ્ટ રીતે માનું છું કે પીએમ મોદીની સરકાર ધર્મ કે પછી ભાષાના આધારે ભેદભાવને ભૂલાવો ભૂસાવા માટે ભૂલાવવા માટે ખૂબ પ્રયાસ કરી રહી છે ને આવા કોશિશથી મને નથી લાગતું કે મનસે પોતાનો આધાર જનાધાર તૈયાર કરી શકે. હું પોતે મુંબઈની અંદર સાડા ચાર વર્ષ રહ્યો છું, ઘણસોલી અને મીરા રોડની અંદર, એટલે હું ત્યાંની સ્થિતિથી વાકેફ છું. મહારાષ્ટ્રના જે ઓરિજિનલ મરાઠી માણસો છે એમને ગુજરાતીઓના મનમાં કડવાટ નથી, કંઈક અંશે હશે કે પ્રગતિ થઈ રહી છે, પરંતુ હવે મરાઠી માણસો પણ આગળ આવી રહ્યા છે. એમને સમજાઈ ચૂક્યું છે કે સાહસ કરે છે ગુજરાતીઓ એટલે પૈસા કમાય છે, કે ભણી રહ્યા છે સાઉથ ઇન્ડિયન્સ એટલે વેપારમાં આ વ્હાઇટ કલર જોબ લઈ રહ્યા છે, એ વાત એમને સમજાઈ ચૂકી છે. એટલા માટે તેઓ પણ સાઉથ ઇન્ડિયન્સ અને ગુજરાતીઓ પાસેથી શીખી રહ્યા છે ને દોસ્તી કરી રહ્યા છે, એ જ અપનાવી રહ્યા છે સારા ગુણો. એટલે ક્યાંક હવે મનસે હવે જનાધાર આ જ મુદ્દે ભાષાના આધારે આ જનાધાર તૈયાર કરી શકે એવું નથી માનતો. આ મામલે બે ત્રણ વસ્તુઓ ખાસ છે. એક તો કે કોઈ પણ ભારતની અંદર કોઈ પણ નાગરિકને કોઈ પણ રાષ્ટ્રની કોઈ પણ જગ્યામાં કામ કરવાનો પોતાનો અધિકાર છે, એ અધિકારનો ભંગ થઈ રહ્યો છે. ને બીજી બાબત એ છે કે આખા મામલે છેલ્લા કેટલાક સમયમાં કેટલાક પ્રોજેક્ટ મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં આવી રહ્યા છે, એને લઈને પણ મહારાષ્ટ્રમાં ક્યાંક વિરોધ છે. ઉદ્ધવ ઠાકરે, રાજ ઠાકરે બંને લોકો આ મુદ્દો ઉઠાવી રહ્યા છે કે જેમ કે સેમિકન્ડક્ટરનો પ્લાન્ટ આવે, એક એક પ્લાન્ટ એક એક પ્રોજેક્ટ આવે ને તો એ બહુ મેગા પ્રોજેક્ટ, હજારો લોકોને રોજગારી મળતો હોય. એક તો ઓલરેડી મહારાષ્ટ્રની અંદર ક્યાંક સફળ થઈ રહ્યો છે, હવે પ્રગતિ થઈ રહી છે, તેમ છતાં પણ બેરોજગારી એક ઇસ્યુ છે કે જે મરાઠી યુવાનો છે એમને રોજગારી આપવી એ મુદ્દો છે. અને એવા સમયે હજારો લોકોને રોજગારી મળે એવો પ્રોજેક્ટ એ છે મહારાષ્ટ્રના બદલે ગુજરાતમાં આવે, જે બંને રાજ્યો એના માટે પેરેલલ સ્પર્ધા ચાલતી હોય ને એવામાં ગુજરાતને સ્થાન મળે તો એ પણ એક પોલિટિક્સ મુદ્દો છે, તો એને પણ એનકેશ કરવાની મનસે ટ્રાય કરી રહ્યા છે. ખાસ કરીને રાજ ઠાકરેની અંદર અત્યારે પીએમ મોદીનો ટીકા કરવાની એક રીતે મોરલ હિંમત નથી, સપોર્ટ નથી, એટલે એના લીધે તેઓ આવી રીતના મુદ્દા ઉઠાવી રહ્યા છે. એમને ભાઈએ કેમ કીધું કે રાજ ઠાકરે વાંધો ઉઠાવ્યો નથી, વિરોધ નથી કર્યો. એટલે એ સૂચવે છે કે એમનો મુખ આટલો બધો મુદ્દો જગ્યો છે, એમ છતાં રાજ ઠાકરે મોઢામાં મગ ભરીને બેઠા છે. તો એનો અર્થ એ છે કે એમનો મુખ સંમતિ છે કે એમના જ ઇશારાથી ગુજરાતીઓને ટાર્ગેટ કરવામાં આવે છે, સાઉથ ઇન્ડિયન્સને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. એટલે એમને એટલા પણ કલ્પ્રિટ છે, એમને પણ જવાબદાર ગણાવવા જોઈએ. ને આખી વાત છે ને વેપાર, નોકરીઓ, રોજગારની છે. તો એ મરાઠી માણસોના મનમાં એક કંઈક કડ ઈચ્છા છે કે ગુજરાતીઓ આગળ વધી જાય છે, કે gujarat આગળ વધી જાય છે, તો એને એન્કેશ કરવાની કોશિશ કરી રહ્યા છે. પરંતુ દેવેન્દ્ર ફડણવીસની સરકાર પણ એની સાથે સાથે ડેવલપમેન્ટના પ્રોજેક્ટ્સ લાવી રહી છે, એટલે રોજગારી પણ આવી રહી છે. ને સેકન્ડ થિંગ વાત એ છે કે આખા મામલે ઉદ્યોગોને મહારાષ્ટ્રમાંથી gujarat તરફ શિફ્ટ કરવા માટે પ્રયાસો થઈ રહ્યા છે, એને માટે વાત થઈ રહી છે. જેમ કે આપણે વાત કરીએ ને તો ડાયમંડની, તો હીરા ઉદ્યોગો ઘણા બધા વેપારીઓ મહારાષ્ટ્રમાં છે, મુંબઈમાં પણ છે. બહુ જ મોટું હબ છે કે જ્યાંથી એક્સપોર્ટ ઇમ્પોર્ટને આખું બહુ મોટું ટ્રેડ ડીલ થાય છે. તો એ જ આપણે ડાયમંડ બુર્સ બનાવ્યું સુરતની અંદર, કે ત્યાંથી મૂળ હેતુ એ હતો કે મુંબઈમાંથી એ વેપારીઓને એક જ સ્થળે તમામ પ્રકારની સુવિધા મળે, તે એક્સપોર્ટ ઇમ્પોર્ટ છે, કસ્ટમર ક્લિયરન્સ છે, તમામ પ્રકારની સુવિધાઓ મળે, એટલે ડાયમંડ બુર્સ આવ્યું. એટલે આખો મામલો છે એ વેપાર રોજગારનો છે ને એના મામલે મનસે આ અવાજ ઉઠાવી રહ્યા છે, પરંતુ હું એનાથી એમને કોઈ જનાધાર મળે એવું હું નથી માનતો.
બિલકુલ, એટલે આ મુદ્દાથી ક્યાંક કોઈ પ્રભાવ પાડવાનો જે એક રાજકીય લાભ ખાટવાનો પ્રયાસ છે, જે આખું આ ષડયંત્ર છે, એમાં સફળ થાય એવું અત્યાર સુધી લાગતું નથી. હવે હાર્દિકભાઈ, એ પૂછવું છે કે જે ગુજરાતી ભાષી વિસ્તારો છે, એ ગુજરાતી ભાષી વિસ્તારોની અંદર કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે દરરોજની જિંદગીમાં?
નહીં, આપણે જોવા જઈએ આ ટાઈપના જે મુદ્દાઓ બને છે અમુક અમુક ટાઈમે બને છે. બાકી જે ગુજરાતી પબ્લિક છે, આજે સમજો હું પણ ગુજરાતી છું, હું પણ ડીસાથી બોમ્બે આવ્યો, મને બોમ્બેમાં તેત્રીસ વર્ષ થઈ ગયા. હવે મારા પણ ઘણા બધા મરાઠી મિત્રો છે, મનસેના પણ ઘણા મરાઠી મિત્રો છે. એ લોકો આપણી સાથે હિન્દીની અંદર સરસ મજાની રીતે વાત કરે છે, અમે પણ એમની સાથે હિન્દી વાત કરીએ. એમને પણ ખબર છે કે ભાઈ અચાનક તો કોઈ મરાઠી શીખી શકે નહીં. બીજી ભાઈ વિશાલે જે વાત કરી કે ભાઈ હીરા ઉદ્યોગ જે સુરત ગયો છે, પણ હું વિશાલને કહ્યું તો વિશાલ, હીરા ઉદ્યોગ સુરતમાં કમ્પ્લીટ ફેલ ગયો છે. હીરા ઉદ્યોગના જે મેઇન કરતા હતા હતા મુંબઈની અંદર, એ લોકો એમ કહીને ગયા હતા કે હવે હું બોમ્બેમાં ઓફિસ નહીં કરું. એ લોકો સુરત ડાયમંડમાં બુશમાં જઈને પાછા મુંબઈમાં આવી ગયા. ઉદ્ધવ ઠાકરે હોય કે દેવેન્દ્ર ફડણવીસ હોય, બંને હીરા ઉદ્યોગને જેટલો પણ ફાળો જોઈતો હતો એટલો આપ્યો છે. જે પણ સગવડ જોતી હતી આપી છે. કોરોનાની અંદર પણ આપણું એક્સપોર્ટ બંધ નથી રહ્યું. કોરોનાની અંદર જે એક્સપોર્ટ થતું હતું, કમિશનરો જે એક્સપોર્ટ કરવા માટે જે પ્રોસિજર થતી નતા આવતા, એમને પણ સ્પેશિયલ ગાડીઓ લઈને બોલાવવામાં આવતા હતા. કારણ કે આ લોકો ઈચ્છતા હતા કે ફડણવીસ સાહેબ હોય કે ઉદ્ધવ ઠાકરે સાહેબ હોય, બંને ઈચ્છતા હતા કે હીરા ઉદ્યોગને કોઈ તકલીફ પડવી ન જોઈએ. તો આ બધી જે અમુક વાતો છે, આજે આવા નાના નાના જે કિસ્સાઓ બને છે તેને જે એક એક પ્રકારનું જો રૂપ આપવામાં આવે છે. આજે તમે સમજો, એકનાથ શિંદે ગુટને પણ મરાઠી વોટ જોઈએ, ઉદ્ધવ ઠાકરે ગુટને પણ મરાઠી વોટ જોઈએ, રાજ ઠાકરે ગુટને પણ મરાઠી વોટ જોઈએ. જો આ બધા આવી રીતે ખાલી મરાઠી સિવાય બધાથી જો એ લોકો આ રીતે ઝઘડા કરશે તો એ લોકોને વોટ કોણ આપશે? તમે જોયું હશે રાજ ઠાકરે પાર્ટીની સ્થિતિ કેટલી બધી ખરાબ છે અત્યારે. મુંબઈની અંદર એક પણ એમનો એમએલએ નથી, અને જ્યારે જોવા જઈએ તો ઓવૈસીની પાર્ટીના એમએલએ છે. રાજ સાહેબ ઠાકરેનું એક અજબ ગજબનું વ્યક્તિત્વ છે. એ જો ખરેખર સારી દિશામાં ચાલે તો આપણને બીજા બાળા સાહેબ ઠાકરે મળી શકે એમ છે. અને રાજ સાહેબ ઠાકરેની વાણી હિન્દીની અંદર જ્યારે લોકોના પ્રવચન સાંભળતા હતા, હું તો એમ જ કહીશ કે રાજ સાહેબ ઠાકરે ખરેખર હિન્દી ભાષાને રાષ્ટ્રભાષા તરીકે લોકોને મનાવવા જોઈએ અને કહેવું જોઈએ મરાઠી ભાઈઓને કે આપણે રાષ્ટ્રભાષાનું સન્માન કરીએ, કે આ મરાઠી ભાઈઓ પણ વિશ્વના દરેક ખૂણા ખૂણાની અંદર ગયા છે, ભારતના દરેક ખૂણા ખૂણાની અંદર ગયા છે. આજે અતુલ બેદાડે ક્રિકેટર, જે માણસ મરાઠી, ગુજરાતની અંદર જો બરોડાની અંદર કેટલું સરસ મજાનું ગુજરાતી બોલે છે, લાગે પણ નહીં કે આ એક મરાઠી માણસ છે. રાજસ્થાનના કેટલાક મારવાડીઓ મુંબઈની અંદર રહે છે, એ લોકો જ્યારે મરાઠી બોલે ત્યારે એમ લાગે લાગે પણ નહીં કે આ મારવાડી છે. તો આટલી સરસ મજાનું જે વાતાવરણ આ દેશની અંદર સર્જાયું છે, ત્યારે આવા અમુક છમકલાઓ જે પ્રમાણે કામ કરે છે, આની ઉપર તો ખરેખર ગંભીરમાં ગંભીર મુદ્દાઓ અને ગુનાઓ દાખલ કરવા જોઈએ સરકારે, તાકી આવી પરિસ્થિતિ બીજી વાર પેદા ન થાય. આપણે બધા ભાઈઓ છે, ખાલી ભાષાના મુદ્દા પર જો એકબીજાના અર્થે આપણે મારતા હોઈએ તો આપણે ભારત માતાના સંતાનો કેવા? ભારત માતાની દરેક ભાષા, દરેક રાજ્ય એ આપણું અંગ છે, આપણું ખૂન છે. તો હું ગુજરાતી છું તો હું મને મરાઠી શીખવી અને મરાઠી બોલવું મને ગમે, પણ એનો મતલબ એમ નથી કે મારા પર કોઈ પ્રેશર કરે તારે મરાઠી જ બોલવું પડશે. મરાઠીમાં રહીને મરાઠીનું સન્માન કરવું, ગુજરાતમાં રહીને ગુજરાતનું સન્માન કરવું, યુપીમાં રહીને યુપીમાં સન્માન કરવું, તેલંગાનામાં રહીને તેલંગાનાનું સન્માન કરવું, એ દરેક દેશના નાગરિકોની ફરજ છે. પણ એનો મતલબ એમ નથી કે તમે એ ભાષા ન બોલો તમને સીધા કોઈ આવીને મારી દે. મહારાષ્ટ્ર સરકારે આ જે પગલું ભરાયું એના માટે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. આજે જે મીરા ભાઈંદરની અંદર ઘટના ઘટી ગઈ, ત્યાંના એમએલએ પણ આપણા મારવાડીજી નરેન્દ્ર મહેતા છે. હું આશા રાખું છું કે નરેન્દ્રભાઈએ પણ આની ઉપર કઠોરમાં કઠોર કાર્યવાહી કરવી જોઈએ.
અને આવા જો પ્રાંતવાદના ઝઘડા, ભાષાવાદના ઝઘડા થશે તો આનું પરિણામ સારું નહીં આવે. આપણે બધાએ ભેગા થઈને ભારત માતા કી જય બોલીને બધાને એક જ વાત સમજાવવી પડશે કે આ જે પણ ભારત દેશનો નાગરિક છે, જે પણ ભાષા બોલે એ ભાષા એને માન્ય રાખવી જોઈએ અને આપણે દરેક ભાષાનું સન્માન કરવું એ પણ આપણી ફરજ છે. એમાં કોઈ બે મત નથી. આપણે બધા એકબીજાની ભાષાનું સન્માન કરીએ છીએ, કરીશું અને કરતા રહીશું.
બિલકુલ ઋષાંકભાઈ, ત્રણ ભાષાનો એક જે વિવાદ એક આખો અને જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિને લાગુ કરવા જઈ રહ્યા હતા જ્યારે મહારાષ્ટ્રની સરકાર, અને એ વખતે પછી હિન્દી સામે પણ એક વિરોધ નોંધાવ્યો હતો, એટલે હવે હિન્દી સામે પણ એમને વિરોધ છે.
એમને મરાઠી ભાષા સિવાય બીજા કોઈ પણ ભાષા સામે વાંધો છે. થ્રી લેંગ્વેજ પોલિસી લાવવામાં આવે છે કે એક ઇંગ્લિશ હોય, એક હિન્દી હોય ને એક રાજ્યની લેંગ્વેજ હોય. એમાં પણ કેન્દ્ર સરકારે સુધારો કર્યો છે અને એને કીધું છે કે રાજ્ય સરકાર કોઈપણ ઇંગ્લિશ, હિન્દી અને બીજી કોઈપણ બે ઇન્ડિયન ભાષાને મહત્ત્વ આપી શકે છે. એટલે આમાં ક્યાંય પણ કોઈ પણ લેંગ્વેજ લાદવાની કે થોપવાની કોઈ જરૂર ફરજ નથી કે એવો કોઈ આદેશ નથી. મૂળ વાત એટલી છે કે આ જે છૂટાછવાયા ઘટના બન્યો છે કે આપણે સુરક્ષા ગાર્ડને તમાચો મારો કે પછી ડીમાર્ટના કર્મચારીને તમાચો મારો કે દુકાનદારને કર તોફાનો કરો તમાચો મારો, તો આ મામલા છે ને એને તમે છૂટાછવાયા ના સમજો. કે ભાઈએ કીધું કે આ છૂટાછવાયા છે, બિલકુલ હું માનું છું કે છૂટાછવાયા છે, પણ એ ન ભૂલવું છે કે એનો એક ઇતિહાસ રહ્યો છે હિંસક હુમલાઓનો. બે હજાર આઠની અંદર પણ મનસેના લોકોએ છે ને હુમલા કર્યા હતા. હું પણ એ હું પણ એનો સાક્ષી છે. બે હજાર છ સાતની અંદર પણ હુમલા કર્યા હતા. મેં મારી આંખે જોયું છે કે ગણસોલીની અંદર એ લોકોએ દુકાનોમાં તોડફોડ મચાવી હતી. એટલે આ ગમે ત્યારે હિંસા વધી શકે છે. એટલે આ ભાષાને મામલે આપણે મહારાષ્ટ્રની અંદર આગ લગાવવાની કોશિશ થઈ રહી છે મનસે દ્વારા, બિલકુલ યોગ્ય નથી અને આ કોઈ પણ સ્વરૂપ ધારણ કરી શકે છે. હવે આમાં ઘણા બધા ફેક્ટર્સ આવી ગયા છે. એક તો કે બિઝનેસ આવી પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે કે થ્રી લેંગ્વેજનો પણ એક પોલિસી છે, તો એનો પણ એક વિવાદ છે. આમાં ક્યાંય પણ ઇંગ્લિશ કે હિન્દી લાદવાનો કોઈ વિચાર નથી કે એવું સ્થિતિ નથી. આમ છતાં પણ મનસે વિરોધ કરે છે. અત્યારે તો એને હોલ્ડ પર મૂકી દીધી છે અને કમિટી બનાવવાનો નિર્ણય કર્યો છે. તો મૂળ આ રાજ્ય સરકાર, ફડણવીસ સરકારને પણ ફરજ પડી છે, કેમ કે એમણે રાજ્યની સ્થિતિ જોઈ છે ને એ મુજબ એ લોકો નિર્ણય લેવા માગે છે. પણ આ દક્ષિણની અંદર પણ વિરોધ થયો છે, તો આખા દેશની અંદર કોઈ પણ ભાષા લાદવાની જરૂર સ્થિતિ છે. તો આપણે એક વાત સમજવી છે કે આ લોકો ઇંગ્લિશનો વિરોધ નથી કરતા, વિરોધ કરે છે હિન્દીનો વિરોધ કરે છે, ગુજરાતીનો વિરોધ કરે છે, મરાઠીનો વિરોધ કરે છે, દ્રવિડ વિરોધ કરે છે. તો આ લોકો ઇંગ્લિશનો વિરોધ નથી કરતા, કેમ કે એ આમ છે વિદેશી લેંગ્વેજ છે, આપણા દેશની ભાષા નથી, એમ છતાં પણ એનો વિરોધ નથી કરતા. હિન્દી, ગુજરાતી એનો વિરોધ કરી રહ્યા છે. તો આ ભાષાના આધારે આગ લગાડવાની કોશિશ થઈ રહી છે. અત્યારે ફડણવીસ સરકારે બિલકુલ દાપણ દાખવી છે, શાપણ દાખવીને અત્યારે થ્રી લેંગ્વેજ પોલિસી છે તો એને હોલ્ડ પર મૂકી દીધી છે. કમિટી બનાવવાનો નિર્ણય કર્યો છે કે જેથી મહારાષ્ટ્રની અંદર મનસે છે, રાજ ઠાકરે, ઉદ્ધવ ઠાકરે છે, એના આધારે વિવાદને ન વધારે અને આગ ન લગાડે.
બિલકુલ. અને રુશાંકજી, એક એવું પણ લાગી રહ્યું છે કે કાર્યકર કોઈ પણ પક્ષનો હોય તો એ કાર્યકર તો એણે લોકોની સેવા કરવાની હોય, એણે વધુ ને વધુ લોકોની વચ્ચે જવાનું હોય, જેથી પક્ષ પ્રત્યે જે લોકો જે છે લોકોને જાણ થાય કે પોતે કયા પક્ષ માટે કામ કરે છે. લોકોની જો સેવા થાય તો લોકોને એ ખબર પડે કે એ જે તે પક્ષનો કાર્યકર છે અને એ પક્ષ ખૂબ વ્યવસ્થિત લોકોની સેવા કરવાનો હેતુ ધરાવે છે. આ તો ઉલટાનું એ પક્ષની ગરિમાને પણ નુકસાન પહોંચાડે છે. કાર્યકર જે છે એ લોકોને આ રીતે ધાકધમકી આપે, સામાન્ય માણસને હેરાન કરીને એ પક્ષને ક્યાંક જે કાર્યકર છે એને ગુંડાગીરી કરવાનો પરવાનો કેમ મળી જાય છે? એ કેમ એવું વિચારે છે કે પોતે કહે એ જ મુજબ એ વિસ્તારમાં બધા એ લોકોએ કામગીરી કરવી, એટલે આ ગુંડાગીરી કરવાનો હક કોણે આપ્યો?
વાત સાચી છે. એકચ્યુઅલી આમાં થાય છે એવું શું કે ગુંડા, મુંબઈનો એક ઇતિહાસ રહ્યો છે કે હિંસાનો. જ્યારે લોકોના મનમાં જે ઉકળાટ હોય, આક્રોશ હોય, તો એને મુંબઈના લોકો શું કરે છે, મનસે છે, શિવસેના નેતા રાજ ઠાકરે, ઉદ્ધવ ઠાકરે, એ લોકો હિંસા કરાવે છે. આ મેં મારી સગી આંખે જોયેલું છે. એટલે કે હિંસા કરાવે છે, આક્રોશ છે તે લોકોના મનની અંદર આક્રોશ છે એ ઠલવાય છે, એવી એ લોકોની સાયકોલોજી છે. એટલે એ લોકો એટલા માટે હિંસાને પણ જસ્ટિફાય કરે છે. તમે ગુજરાતી દુકાનદારને જે તમાચો માર્યો એના પછીના સ્ટેટમેન્ટ જુઓ મનસે નેતાઓના, તો એ લોકોએ જસ્ટિફાય કર્યું છે કે મરાઠી ભાષાનું અપમાન કર્યું છે એટલા માટે જ એને યોગ્ય છે, તમાચો મારવામાં એ યોગ્ય છે. એટલે મૂળ વાત એ છે કે કોઈ પણ પક્ષ છે, પ્રાદેશિક પક્ષો છે, મનસે છે, શિવસેના છે, એ લોકો પ્રાદેશિક પક્ષો છે. એટલે પ્રાદેશિક પક્ષો હંમેશા પ્રદેશનું જ જુએ, એ લોકો રાષ્ટ્રીય ચિંતન ન કરે, રાષ્ટ્રીય હિતોને ધ્યાનમાં ન રાખે. એટલા માટે જ આ પ્રાદેશિક પક્ષો એનું એક બહુ જ મોટી સાઈડ ઇફેક્ટ છે કે એ લોકો રાષ્ટ્રીય હિતોનો બિલકુલ વિચાર કરતા નથી. પ્રદેશના હિતો માટે એ રાષ્ટ્રીય હિતોને પણ જોખમમાં મૂકી દે છે. એ લોકો ધર્મ છે, પ્રદેશના હિતો માટે પાણીની વહેંચણીને લઈને વિવાદ થાય છે, જે મહારાષ્ટ્રમાં પણ થાય છે. બેલગાવી રીજન છે તો એને લઈને મહારાષ્ટ્ર અને કર્ણાટકની વચ્ચે ટક્કર થાય છે, તો ત્યાં પણ બહુ જ હિંસા થઈ છે ને એમાં પણ મનસે છે, શિવસેનાનો જ ખાસો બધો રોલ છે ને ખાસ કરીને કર્ણાટકની અંદર કોંગ્રેસનો. તો આ લોકો જ હિંસા ભાષાના આધારે જ હિંસા વધારી રહ્યા છે. ને જ્યાં સુધી પક્ષોની વાત છે તો હું માનું છું તો ત્યાં સુધી દરેક પક્ષે, દરેક કાર્યકર્તાએ રાષ્ટ્રીય હિતોને જ સર્વોપરી આપવું જોઈએ અને પ્રાથમિકતા આપવી જોઈએ. ધર્મ, ભાષા, જાતિ બધાને ભૂલીને હંમેશા માત્ર ને માત્ર રાષ્ટ્ર છે, મારી માતૃભૂમિ પ્રથમ છે, તો એને જ પ્રથમ આપવું જોઈએ.
જી જી
વાત ભાષાની છે તો ભાષાને આપણે મા ગણીએ છીએ, માતાની પદવી આપીએ છીએ, ત્યારે બીજાની માતાની આપણે અપમાન કેવી રીતે સહન કરી શકીએ? એટલા માટે જ ભાષાના આધારે કોઈ પણ ભેદભાવ નહીં ચાલે ને રાષ્ટ્ર હિતોને આપણે સર્વોપરી માનવા પડશે.
બિલકુલ ચોક્કસ, કેમ કે આપણો આ ભારત દેશ છે અને આપણે સૌ ભારતીયો પ્રથમ છે, પછી આપણે કોઈ ગુજરાતી કે મરાઠી કે બંગાળી કે પંજાબી છે. અને આ ભાવના જ્યાં સુધી લોકોના મનમાં જીવંત છે ત્યાં સુધી આવી જે ઘટનાઓ છે એ કોઈ મોટું એવી એ પ્રકારે નુકસાન પહોંચાડી ન શકે. પરંતુ તેમ છતાં ચિંતાની એક બાબત તો છે જ, અને આપણે પણ હવે આશા રાખીએ કે ક્યાંક જે ગુજરાતીઓ જે છે મુંબઈમાં વસતા તેમની સલામતી માટે પોલીસ દ્વારા પણ ચોક્કસ કામગીરી કરવામાં આવે, ત્યાંના સ્થાનિક તંત્ર દ્વારા પણ યોગ્ય પગલાં લેવામાં આવે. આ બંને આ ચર્ચામાં જોડાયા એ બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, અત્યારના બુલેટિનમાં આટલું જ. આ ચર્ચાનું અત્યારે સમાપન કરીએ છીએ. બસ ભારતીયતાની ભાવના એ આપણા મનમાં જીવંત રાખીએ અને એ જ વિચાર સાથે કાર્યક્રમમાં આટલું જ. રજા આપશો. નમસ્કાર.